રાજ્યની અંદર હજુ પણ ધોધમાર વરસાદ પડવાનો છે અને એમાં હવે કેટલા વિસ્તારમાં વરસાદ પડશે, કઈ તારીખે વરસાદ પડશે અને કેવી તીવ્રતા રહેશે, સિસ્ટમનું લોકેશન અત્યારે કઈ જગ્યાએ નોંધાઈ રહ્યું છે, સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ઘણા સમયથી આપણે એક પૂર્વાનુમાન આપતા હતા કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે રાજ્યની અંદર સારો એવો વરસાદ વરસી શકે છે. એ જ મુજબ અત્યારે બંગાળની ખાડીની સિસ્ટમની અસર થઈને ગઈકાલે અઠ્યાવીસ તારીખથી જ રાજ્યની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધીમાં જે વરસાદ પડ્યો છે એટલે છેલ્લા ચોવીસ કલાકની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તીવ્રતા વધારે જોવા મળી છે. બાકી આમ તો મધ્ય ગુજરાતમાં પણ છેલ્લા ચોવીસ કલાકની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે. એટલે રાજ્યના અનેક વિસ્તારની અંદર જે આપણે આગાહી મુજબ વરસાદ નોંધાયો છે એમાં સૌથી વધારે તીવ્રતા અને સૌથી વધારે વરસાદ છે એ ગીર સોમનાથના સૂત્રાપાડામાં નોંધાયો છે. સૂત્રાપાડામાં લગભગ આઠથી નવ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. બાકી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બધા વિસ્તારોની અંદર એવરેજ બેથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ છેલ્લી ચોવીસ કલાકની અંદર નોંધાયો છે.